એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકોતેર એસી ત્રણસો ને એકાશી બાસી નેવું એકાણું સન્નું સન્નું ત્રણસો ને બોતેર એસી એકાશી બાસી નેવું પંદર વીસ એકોને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચારસો એક વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ ચારસો આઠસો ચાર ના આઠસો નહીં થાય બારસો એક થાય.
એક નોખું નહીં થાય, નોખું નહીં થાય ભાઈ.
હા બસ નહીં એ હું પાંચસો
એ સસ્ય
ત્રેપન છપ્પન સાઠ સિત્તેર બાસઠ સિત્તેર એકોતેર
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને આજે ફરી એકવાર આપણે છે ને હરાજીનો વિડીયો લઈને આવી ગયા છીએ. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બાજુમાં જે બેલ આઇકન બટન છે એને દબાઈ દેજો તો આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. અને અગાઉ જે વિડીયો મૂકેલા છે ને એની અંદર આપણે એક બે ભાઈની કોમેન્ટ આવી હતી કે ભાઈ આ હરાજી છે એ કયા ગામની અંદર થાય છે. તો મિત્રો આ જે હરાજી છે ને એ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના લોંગડી ગામે થાય છે. અને તમે પણ આ ગામની આજુબાજુના ગામમાં રહેતા હોય તો બકાલો લઈને આવવું હોય તો આવી શકો છો. અને અહીંયા આગળ છે ને આપણે ખેડૂતો પાસેથી દસ ટકા કમિશન લે છે હોય અને વેપારી લોકો પાસેથી એક રૂપિયો કમિશન લેતા નથી. તો વેપારી લોકોને પણ અહીંયા બકાલો લેવા આવવું હોય તો આવજો. અને બાકી તો આજુબાજુના ગામના જે ખેડૂત મિત્રો છે અને આવે જ છે અત્યારે, તો તમારે પણ આવવું હોય તો આવજો. તો ચાલો હવે જઈએ સીધા હરાજીમાં.
હા એકાવન હા એક ના ત્રણસો
અરે હાથ છે કરો, નોખું હું કામ કરો?
એક ના ત્રણસો ને પચાસ
એકાવન કરો એક ના.
ત્રણસો ને એકાવન એક ના બાવન ત્રેપન છપ્પન સિત્તેર એસી ત્રણસો એકાશી બાસી નેવું એકાણું સન્નું ચારસો એક વીસ એક એકનું છો ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન આ ધંધો ચારસો બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર અઠાણું નવ્વાણું પાંચ પાંચ છે એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ અહીં ધ્યાન રાખું ત્રીસ પાંચસો એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ પાંચસો ને એકસઠ બાસઠ પાંસઠ પાંચસો ને પાંસઠ એક ના પાંચસો ને પાંસઠ પાંસઠ પાંચસો ને પાંસઠ સિત્તેર એસી પાંચસો ને
કેટલાના છે? હા, આપડા છે તમ તારે હાલે રાખો. બે નાખો, દો નાખો, પૂરા કરી નાખો ની ભગત.
એકાશી બાસી ત્યાસી નેવું એકાણું છસો એક છસો
ભગત લેવાના છે.
બે કરો,
છસો ને એક છસો ને પાંચ દસ વીસ છસો ને ત્રીસ એકત્રીસ બત્રીસ પિસ્તાલીસ છસો ને પચાસ છસો ને એકાવન છસો એકાવન એક એકાવન કઈ
દો કરો, બે નાખો, બીજું બે મારા લેખ મારા
અત્યારે બે આ ભગત લખો.
મોટા વેપારી નીકળ્યા, નાના ધાર્યા.
સોળ ત્રણ સોળી.
આ
હજાર કરો પાંચે પાંચ.
આ પાંચ તો એના હજાર હજાર પાંચ ના
આ ત્રણ
હજાર પાંચ ના હજાર
ઓલા પણ જવા દો.
એક ના બસો એકાવન બારસો
અરે બારસો કરો, નોખું હું કામ કરો? પાંચ જ છે.
બારસો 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 એક ના ત્રણસો પાંચ
અઢીસો એમાં તો તમે કરીને બેઠા નોખું. ત્રણસો કરો હાલો. પણ તમે હિસાબ તો કરો.
થાય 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 ત્રણસો થાય, ત્રણસો છે ને.
પાંચ છે અસલમભાઈ એક ના રોકડા ને
બસ નાની જ આવી.
હા તે ભલે નવી જાય.
વાહ વાહ,
ના
જો મહેમાન હવે પછી વાંહે બોલતો તો લેવો લઈ જાઓ.
લેવો પડો હવે.
એક વીસ ત્રીસ ચાળીસ એકતાલીસ ચાળીસ એકો ને ચાળીસ ચાળીસ એકો ને ચાળીસ ચાળીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ એકો ને ભાજપા એકો બેતાલીસ બસે ત્રણ છે
પેલા બેતાલીસ
એક કરો.
ત્રણસો ને પચાસ એકાવન બાવન
એકાવન,
ચારસો ચારસો
હા ચારસો ને એક દસ
દસ,
સાડી ચારસો
હા ચારસો ને પચાસ એકાવન
એકાવન,
પાંચસો
પાંચસો એક
એક,
સાડી પાંચસો
પાંચસો પચાસ એકાવન બાવન
એક,
બસ.
ત્રેપન.
ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી બાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું પાંચસો અઠાણું નવ્વાણું છસો ભાવ છસો ને એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાળીસ છસો ને એકતાલીસ બેતાલીસ પચાસ છસો ને એકાવન બાવન છપ્પન સાઠ એકસઠ બા સાઠ છસો ને સાઠ સાઠ છસો ને
મને હાલ તો મારે એમ હતો મારે તો લારી બે થઈ ગઈ ફાટીને
પાંચ
પાંસઠ છસો ને સાઠ સિત્તેર એકોતેર એંસી છસો ને એકાસી બાસી નેવું એકાણું છન્નું સાતસો સાતસો ને એક બાય બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સાતસો ને પચીસ ત્રીસ સાતસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ પચાસ સાતસો ને પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાતસો ને સાઠ એક સાઠ સાઠ કાશ્યામ
વજન કેટલો છે આજ? તરી તરી વાહ, ગોળો છે બધો ભાઈ ભાઈ.
આવે તમે હું તમે તો શીખવાડેલું.
પચાસ સારે ને પચાસ પચાસ હાચમ ઉપર સીપડું ખાય એ એ બે ના સાઠ
એક ના હાઈટ કરો એક ના હિતેર એક ના હિતેર
હા એક ના સિત્તેર બે ના સિત્તેર સિત્તેર બે ના સિત્તેર સિત્તેર હા હો એક ના કાકડી ના
એસી એક.
એક કરો.
હે બે કરો.
એક નું છે બે ના બચે બે ના બચે
હા હા હા,
એક ને એક દયા કરો.
તો મારે ના ખાવી, મારે ના ખાવી.
એક દસ એક ના અગિયાર
અગિયાર કઈ
આગળ રાખો.
બાર તેર ચૌદ પંદર વીસ એકસો ને એકસો ને એકવીસ બાવીસ એકસો ને બાવીસ કેટલી ગઈ
એક આપણે વચરામ આગળ આ પેલી
લઈ લ્યો.
પછી આ ત્રણની માંગણી દસ પંદર ત્રીસ ત્રણસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ ત્રણસો ને એકતાલીસ બેતાલીસ પચાસ એકાવન ત્રણસો ને બાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી ત્રણસો ને એકાસી બાસી નેવું એકાણું સન્નું સન્નું ત્રણસો ને સન્નું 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 ભરતભાઈ ત્રણસો નેવું. હાલો રીંગણા કોણ બે?
બસ ને બે ધોળી થઈ ગઈ ને.
હા ચારસો વીસ એકવીસ બાવીસ ચાલીસ એકતાલીસ ચારસો બેતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકાવન પાંચ છે બે એક પાંચ છે ને બે ત્રીસ પાંચ છે ને એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પાંચસો પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર પાંચસો ને એકોતેર એસી એકાસી છસો છસો ને એક રૂપિયો બે દસ પચાસ અહીંયા તમને કહો પચાસ હશે ને એકાવન એકાવન થશે ને એકાવન ભાવેશભાઈ છસો પચાસ
એલા રીંગણા હારા છે અહીંયા હાલે ભાઈ ભાઈ.
હાલ આ કારેલું કોણ? પિન્ટુભાઈ ના કારેલાની માંગણી એકા એકાવન એકાવન બાવન કારેલાના એકોતેર કારેલાના એકોતેર ખાલી બોતેર એસી એકાસી બાસી નેવું એકાણું છન્નું સત્તાણું સો રૂપિયા સો હાલે કે સો એક એક બે પાંચ દસ પંદર પંદર વીસ એકોને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ એકો ચોવીસ પચીસ કારેલાના છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ મહેમાન એકસો ત્રીસ કારેલું. હાલ તુરિયા બસે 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 હા ચારસો બે ને ચારસો એક વીસ એકવીસ ચાલીસ એકતાલીસ પચાસ ચારસો એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એસી કાળુભાઈ ચારસો એસી.
બસ.
હાલો કેટલો ભીંડો છે?
હા,
ચાર ભીંડો. આ રાજુ આતાના આઠસો ચાર ના રાજુ આઠસો ચાર ભીંડાના આઠસો આઠસો ચાર ના આઠસો આઠસો ચાર ના આઠસો હા બસે ત્રીસ એક ના હા હજાર હજાર ચાર ના હજાર ત્રણસો એક ના બારસો નોખું નહીં થાય બારસો એક થાય.
કોના છે? એક ના તરી થાય અઢીસો. હા, અઢીસો તો કે ત્રણસો. નોખું નહીં થાય, નોખું નહીં થાય ભાઈ.
હા બસ નહીં એ હું બેઠો ને તમ તારે બારસો ને એક એક બાર હા બારસો ને બે પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું બારસો તેરસો ને એક રૂપિયો તેરસો ને એક એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ ત્રીસ તેરસો ને ત્રીસ કાશ્યામ તેરસો ત્રીસ.
ચાર છે, ચાર. બે બે બે. હા, જો હાલે. તેરસો કરી નાખો. એક કરો.
અરે એક હજાર ને પચાસ કરો ત્રણ ના.
હા
એક ના ચારસો કરો,
બારસો ને બાવન
લે હાલે હાલે
એક ના સાડી ચારસો કરો.
તેરસો ને ત્રીસ. હા ત્રણ ના તેરસો ને ત્રીસ ચાર ત્રણ ગામ.
હું છું એક ના પાંચસો ઠોકી નાખો. કેમ નો થાય ભાઈ?
થાય જ છે ને.
થાય ભાઈ થાય, માલ નહીં જરૂર તમ તારે એ પાંચે વાળો
હા લે, કેમ નો થાય? હા હા
પાંચસો ને એક
થાય.
હા,
એક પાંચસો ને એક બે એક હું છો પાંચ દસ પંદર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ સિત્તેર પાંચસો
ભાઈ આવી
તો એકોતેર ના પાડજો.
સાઠ
લે, એકોતેર તો ના પાડજો. લે,
એકોતેર પાંચસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર
કરો એક
કાળિયો છે ને ભાઈ,
બીજાની માંગણી આપો ન પોહાય
હા નો હોય ને ઓલી ગાડી મોટી હતી.
પચાસ બે ને
એમનું લીધા હોય
અહીંયા અહીંયા આગળ ચોખ્ખું બે હજાર લડાઈ છે આઠસો ને બાવન
વાદળો થતા એટલે છપ્પન બે
હા નવસો ને એક રૂપિયો નવસો ને પચાસ બે
લગાવવા
નવસો ને પચાસ બે ના
બે ના નવ છે.
ત્રણસો કરોડ એક
ત્રણસો ને પચાસ એક બસો ને એસી આના બસો ને એસી બસો ને એસી હે ત્રણસો ત્રણસો એક એક બે પાંચ દસ વીસ વીસ ત્રણસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ત્રણસો ચાલીસ ત્રણસો ચાલીસ એકતાલીસ હતા કેવું ત્રણસો પચાસ પચાસ એકાવન બાવન સાઠ ત્રણસો સાઠ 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 પાકલતા અને માંગ
બાબુ દાદા લે હા ચારસો
બારસો બારસો ને પચાસ
ના ના હે ના આ બે ના
એ આ બે ના. હા
છપ્પન સાઠ એકાવન બાવન સિત્તેર એકોતેર બોતેર તેર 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 એકાવન બાવન
નહીં તું તારે એક જ નાખો. પૂરા કરીને કાળું ચૌદસો કરી નાખો.
હવે ના ખવાય ભાઈ, હવે નહીં ખવાય.
કાળો કાળો. હા હા એ
લે અરે પાપડી છે.
દૂધિયાના હો એક ના એક બે ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ થયા.
એ એકાવન
એક એકોને એકાવન એકાવન એકોને એકાવન એકાવન એકોને એકાવન કેટલી? હા એકો પચાસ કરમશીભાઈ એક ભાવેશભાઈ.
તારા જોતે ભાઈ
હેના
ક્યાં
આવડે આ
એક કર એક કેના કે કોથમરી ના છે કે કોથમરી નહીં છે?
આજે આ રીંગણું આનું બાકી છે.
હા હા, રીંગણા પૂરા કરો પેલા.
હું રીંગ
બોલ્યો છે ભણી તો રીંગણામાં લે હાલ જોઈ લે રાધે શ્યામ
લે
હવે એ ત્રણસો ચાર બે ના
હવે તમારે જોતું હોય તો બોલો.
તમારા છે ત્રણસો બે ના ત્રણસો બે ના ત્રણસો ને પચાસ બે ના
હા મારા છે, મારે ના ખાવા,
માણે હાલ
પચાસ ત્રણસો ત્રણસો ને પચાસ આ બે ના ત્રણસો ને પચાસ પચાસ બે ના પચાસ પચાસ ત્રણસો ને સાઠ ત્રણસો સિત્તેર ત્રણસો સિત્તેર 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 ત્રણસો સિત્તેર.
મારે તો આવે છે વાલા. હા હા બે ગાડી છે હારી છે.
આ દાદા નામ લખો ત્રણસો સિત્તેર. એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાશી ત્રણસો એક બે ત્રણસો.
હા,
રાધે શ્યામ
મારે નો હાલે એલા ભાઈ.
ત્રણ ને સો આ બધી હા એક એક આ કોથમીર એકો વી બધી ના વી વી ભરતભાઈ કોણ એને ચારસો પચાસ
હું હું નહીં ભાઈ, આપણે ને
પાંચ છે
પાંચસો ને એક રૂપિયો પાંચસો ને પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર
બે
એ સસ્ય
એસી છસો એક છસો ને એક બે પાંચ દસ પંદર
બે
તમ તાર બે છે આપડી પાસે નાની મોટી.
વીસ છસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચાલીસ એકતાલીસ પચાસ છસો પચાસ એકાવન બાવન હા સાતસો સાતસો ને એક રૂપિયો પચાસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ પચાસ બુધાભાઈ એને સાઠ ને પાંચ ને સિત્તેર બે ના
હા, રાધેશ્યામ હો હરખા રાધે.
એકના પચાસ કરો,
એસી નેવું ને સો બે ના
હો
એકના સાઠ કરો.
ઈ નહીં થાય સો વાળો રહે સો કાળુભાઈ
પેલા હશે હશે હશે.
મામા ઘડી ખમની ભાઈ.
મોહળિયો
ઈ ઓલા પાછું મેં કીધું કે આ મને નથી જોતું, કે આને હરાજી કરી.
કેટલા ચા? એ સાડી ચારસો એક ના
પાંચસો એક ના પાંચસો ને દસ પાંચસો ને પચાસ એક
સાડી પાંચસો.
કાળા ને દેવાનો ગમે એમ થાય.
એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું એકાણું સન્નું છસો પચાસ એકાવન એકાવન છસો ને બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એસી એકાસી બાસી નેવું એકાણું સન્નું સત્તાણું સાતસો એક ના સાતસો ને એક રૂપિયો સાતસો ને દસ અગિયાર બાર તેર ચૌદ આઠ દરેક વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ સાતસો ને એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એક જ બાર સિત્તેર એકોતેર એસી સાતસો ને એકાસી બાસી નેવું એકાણું આઠસો આઠસો ને કેટલો એક આઠસો નો એક કાશ્યમ બીજાની માંગણી
નો હાલે સાડી છસો કરો એક ના. આમ બે હાલે. સાતસો દસ. હા હા એકો વીસ નો કિલો છે, કેમ માં જવા દેવો? ચારસો
ચારસો સસ્ય ના નાનો છે છસો ને પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એસી થશે ને એસી એકાસી બુધા બોલા ભાઈ તને હાથ કરે સાતસો સાતસો એક હાથ છે ને
અઢીસો મહેમાન લેજો, ભાગ પાડશું. સાતસો
હા, એ તમારે તમારે બંધાવવામાં વાલા.
એક બે પાંચ દસ પંદર સાતસો પંદર પંદર હાથ છે ને પંદર સાતસો પંદર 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 કાળુભાઈ બુધા નાખો.
કોણ કરો? આપ આપ આપ.
જો જો
જો ભાઈ ઉભા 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 નો
બે વસાવે.
જમતા ઘટે ભાઈ પૈસા.
હા હશે મારો ભાઈ બે સોળની માંગણી
એ એક ના અઢીસો એક ના
એક ના અઢી છે બે ના પાંચ છે આમાં હાથ વાળી લેવું છે.
બે ના પાંચસો ને દસ કરો આપણે.
બસ એ ભાઈ ના છે.
પાંચસો ને બાવન બે ના પાંચસો ને બાવન બે ના બે બે ના
હા
ત્રણસો કરો ને એક ના ત્રણસો ને
થઈ ગયા
પછી તો ચા
વીસ.
ત્રણસો ને વીસ એક ના હતા. છસો ને વીસ બે ના
હાલો
ઠોકો
છસો ને વીસ બે ના મારા છે છસો ને એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ છસો ત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ છસો ને હા બત્રીસ
એક કરો એક કરો. હાલે રાખજો, બીતા નહીં તમ તારે. હા એક કરો.
તેત્રી
તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી થશે એકાસી બાસી ત્યાસી નેવું એકાણું સન્નું સાતસો સાતસો સાતસો
હું ગા મારી તો હમણાં મોંઘું પડશે આપડા.
મારો ઘા મારો ભાઈ ભાઈ મારતો માર તો હવે નો હાલે, હું તો ખાઈ જાઉં ભાઈ.
સાતસો એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
હવે કોકને પૂછો.
મારે શું લેવો?
વીસ સાતસો એકવીસ પૂરું સાતસો વીસ.
હા તારે પૂરો થઈ ગયો.
હું તો કરું છું નથી સિંગ કિલો ઉપર હાલશે ભાઈ.
વી વી કરો. દસ હાવ નો હોય.
વીસ કિલોના ત્રણસો બાવીસ પચીસ કિલોના
હે, છવ્વીસ કરો, અઠ્યાવીસ કરો,
અઠ્યાવીસ કિલોના અઠ્યાવીસ અઠ્યાવીસ કિલોના ત્રીસ કિલોના
હું ને હાલતો ભાઈ.
એકત્રીસ કરો.
એટલે કેટલાનું હાલો તમે?
એક ગમે એક લેવાય.
એ તો ભલે વજન માથે લેવાની ગમે કિલોનો ભાવ છે.
કિલોના ભાવ છે ત્રીસ ચાર કિલોના એક ના બત્રીસ
હા એકના બેત્રી કરો,
આવ્યા રમેશભાઈ.
બત્રીસ એક ના હા તેત્રીસ
તેત્રીસ કરો.
સોત્રી કરો.
ચોત્રીસ ચોત્રીસ કિલોના ચોત્રીસ કિલોના તો ભાવેશભાઈ ને એક મહેમાન ને ત્રણે ત્રણ કિલો.
લઈને બેઠે છે બીજી હિંગ ખાવા.
તો મિત્રો આવી રીતે કંઈક હતી આજની હરાજી અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા વિડીયોમાં નવી હરાજી સાથે, ત્યાં સુધી આવજો, જય માતાજી.